નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો અત્યારે ગુજરાતમાં ગરમીનો પારો ઉપર ચડી રહ્યો છે. બીજી તરફ કમોસમી વરસાદની આગાહી છે. ત્યારે મિત્રો, ગઈકાલે નવસારીમાં પણ હળવો મધ્યમ વરસાદ થઈ ગયો હતો. આગામી 2 દિવસ હજુ પણ ગુજરાતમાં વરસાદની આગાહી રહેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો ડાંગમાં પણ કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ત્યારે વાત થશે દાહોદ જિલ્લામાં પણ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ગુજરાતના અનેક ભાગોમાં હજુ પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે આગળ વાત થશે બેડી માર્કેટિંગ યાર્ડમાં વાહનોની લાંબી લાઈનો જોવા મળી છે. વાત છે રાજકોટની. ત્યારે આગળ વાત થશે મહેસાણાના ઉચરપી નજીક ટ્રેનની વિમાન ક્રેશ થયું છે. આગળ વાત થશે કેરીના પાકમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે, કારણ કે રાજ્યમાં માવઠાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આગળ વાત થશે 119 આરોગ્ય કર્મચારીઓની નોકરી ગઈ છે. આગળ વાત થશે સિદ્ધપુરમાં બોગસ ડોક્ટર ઝડપાઈ ગયો છે. આગળ વાત થશે અમદાવાદ બરોની એક્સપ્રેસમાં લાગી છે જોરદાર આગ. આગળ વાત થશે લૂંટેરી દુલ્હનથી સાવધાન, લોકોના રૂપિયા લૂંટી રહી છે. ત્યારે વાત થશે ડોનાલ્ડ ટ્રમ્પના નિવેદનથી મોટો હોબાળો થયો છે. આગળ વાત થશે વિદેશ મોકલવાની લાલચ આપીને ઠગાઈ આચરવામાં આવી છે. વાત છે સુરતની. આગળ વાત થશે શિક્ષકને ડિજિટલ એરેસ્ટ કરીને 20 લાખથી વધુ રૂપિયા પડાવવામાં આવ્યા છે. કિસ્સો છે સુરતના ભેસ્તાન વિસ્તારનો. ત્યારે આગળ વાત થશે ગેસના ભાવમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે. 1 એપ્રિલથી નવા નિયમ લાગુ પડ્યા છે. ત્યારે વાત થશે બનાસકાંઠા એલસીબીની ટીમે રિક્ષા ચોરને ઝડપી પાડ્યો છે. 7 ગુનાનો ભેદ પણ ઉકેલાયો છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. જિલ્લા એલસીબી પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાબર વાવ સર્કલ ખાતે રિક્ષા લઈને જતા એક શંકાસ્પદ શખ્સને તેમણે રોક્યો હતો, જે બાદ રિક્ષાના કાગળો માગતા કોઈ જ સંતોષકારક જવાબ આપ્યો ન હતો. બાદમાં તેની પૂછપરછ કરતા ચોરીની રિક્ષા હોવાનું તેણે કબૂલ્યું છે. એલસીબીના હાથે પકડાયેલા દિનેશ વાલ્મીકીએ ચોરી કરેલી 8 જેટલી રિક્ષાઓ સાથે કુલ 11,61,000નો મુદ્દામાલ કબજે કરી લેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગેસના ભાવમાં મોટો ઘટાડો. 1 એપ્રિલથી 19 કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમત 44.50 રૂપિયા ઘટી ગઈ છે. દિલ્હીમાં તેની કિંમત 41 રૂપિયા ઘટીને 1762 રૂપિયા થઈ ગઈ છે, જે પહેલાં 1803 હતી. કોલકાતામાં પણ રૂપિયા 44.50ના ઘટાડા સાથે નવી કિંમત 1868.50 થઈ ગઈ છે. અગાઉ તેની કિંમત 1913 રૂપિયા હતી. તો મુંબઈમાં કોમર્શિયલ સિલિન્ડરનો ભાવ 1755.50થી લઈને 1713 રૂપિયાને 50 પૈસા સુધી ઘટી ગયો છે. જો કે 14.2 કિલોના ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિક્ષકને ડિજિટલ એરેસ્ટ કરીને 20 લાખથી વધુ રૂપિયા પડાવી લેવામાં આવ્યા છે. સુરતના ભેસ્તાન વિસ્તારમાં રહેતા મૂળ ઉત્તર પ્રદેશના શિક્ષકને બેંકોક મોકલેલા પાર્સલમાં તકલીફ છે એમ જણાવીને તમારા આધાર કાર્ડ મારફતે ઘણા રાજ્યમાં મની લોન્ડરિંગ કરવામાં આવ્યું છે એમ કહીને શિક્ષકને ડિજિટલ એરેસ્ટ કરીને 20.50 લાખ રૂપિયા પડાવવામાં આવ્યા હતા. આ પ્રકરણમાં સાયબર ક્રાઇમ દ્વારા બેંક એકાઉન્ટ ભાડે આપનાર બે આરોપીને જામનગરથી ઝડપી પાડીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિદેશ મોકલવાની લાલચ આપીને ઠગાઈ કરવામાં આવી છે. સુરતમાં વિદેશ મોકલવાની લાલચ આપીને 42.61 લાખ રૂપિયાની ઠગાઈ કરતી કન્સલ્ટન્સી ઝડપાઈ ગઈ છે. પાર્લે પોઈન્ટ વિસ્તારમાં આવેલી યુવીએન કન્સલ્ટન્સી દ્વારા વિદેશ મોકલવાની લાલચ આપીને ઠગાઈ કરતી હતી. ન્યૂઝીલેન્ડ અને લંડનનો સ્ટુડન્ટ વિઝા તેમજ વર્ક પરમિટ અપાવવાના બહાને કન્સલ્ટન્સી સંચાલક અને એજન્ટો દ્વારા એક યુવતી અને બે યુવાનો સાથે છેતરપિંડી કરવામાં આવી હતી. આ મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચમાં ચાર આરોપીઓ સામે ફરિયાદ નોંધાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પના નિવેદનથી મોટો હોબાળો. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જાહેરાત કરી છે કે તેઓ સમગ્ર વિશ્વ પર ટેરિફ લાદશે. એરફોર્સ વનમાં પત્રકારો સાથે વાત કરતી વખતે તેમણે આ જાહેરાત કરી છે. તેમણે કહ્યું છે કે આગામી દિવસોમાં અમે બધા દેશો પર ટેરિફ લાદીશું. અમેરિકા એવા દેશો પર ટેરિફ લાદવાની વાત કરતું હતું જે અમેરિકન માલ અને સેવાઓ પર આયાત ડ્યુટી લાદે છે અથવા જે દેશો સાથે અમેરિકાનો વેપાર અસંતુલિત છે તેમના પર ટેરિફ લાદવાની વાત કરતું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લૂંટેરી દુલ્હનથી સાવધાન. વરરાજા બનવા થનગનતા યુવકો માટે ચેતવણી સમાન કિસ્સો સામે આવ્યો છે. મહેસાણામાં એક મહિલા યુવકને લગ્નની લાલચ આપીને રૂપિયા લઈને ફરાર થઈ ગઈ હોવાનું સામે આવ્યું છે. ત્યારે હાલ આ યુવતી વિરુદ્ધ ગુનો નોંધીને તેની તપાસ શરૂ કરવામાં આવી છે. હાલ મહેસાણા એ ડિવિઝન પોલીસે યુવતી વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે. લગ્નની લાલચમાં ફોસલાવીને ધારાએ આ યુવક પાસેથી પૈસાની માંગણી કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ બરૌની એક્સપ્રેસમાં આગ લાગવાની ઘટના બની. મધ્યપ્રદેશના ઇટારસી જંકશન પર અમદાવાદ બરૌની એક્સપ્રેસ ટ્રેનમાં આગ લાગી હતી. ટ્રેનના છેલ્લા કોચમાં આગ લાગવાની ઘટના બની, જેમાં કોઈ વ્યક્તિ સવાર ન હતું. રેલવે કર્મચારીઓએ જણાવ્યું હતું કે આ ઘટનામાં કોઈને ઈજા થઈ નથી. અકસ્માત બાદ ટ્રેનનો છેલ્લો કોચ અલગ કરી દેવામાં આવ્યો હતો અને ટ્રેનને રવાના કરવામાં આવી હતી. આગ શા માટે લાગી તે હજુ સુધી સ્પષ્ટ નથી. આ ઘટના સોમવારે સાંજે 4 વાગ્યાની આસપાસ બની હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિદ્ધપુરમાં બોગસ ડોક્ટર ઝડપાયો છે. સિદ્ધપુર તાલુકાના સંડેસરી ગામેથી વધુ એક બોગસ ડોક્ટર ઝડપાયો છે. પાટણ એસઓજી પોલીસે મેડિકલ ડિગ્રી વગર દર્દીઓની સારવાર કરતા બોગસ ડોક્ટર સામે ગુનો નોંધ્યો છે. એસઓજી પોલીસને મળેલી બાતમીના આધારે કાર્યવાહી કરવામાં આવી છે. આરોપી પાસે કોઈ મેડિકલ ડિગ્રી કે લાયસન્સ ન હોવા છતાં તે દર્દીઓને તપાસતો હતો, દવાઓ અને ઇન્જેક્શન આપતો. પોલીસે 5996 રૂપિયાનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 119 આરોગ્ય કર્મચારીઓની નોકરી ગઈ છે. નર્મદા જિલ્લામાં આરોગ્ય કર્મચારીઓની હડતાલને કારણે 15 દિવસ થયા છે. જિલ્લા આરોગ્ય અધિકારીએ હડતાલમાં જોડાયેલા 119 કર્મચારીઓને નોકરીમાંથી કાઢી મૂક્યા છે. આ પગલાંથી આંદોલન વધુ ઉગ્ર બન્યું છે. કર્મચારીઓએ સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય દર્શનાબેન દેશમુખને આવેદનપત્ર આપ્યું છે. સાંસદ મનસુખ વસાવાએ કહ્યું કે ભૂપેન્દ્રભાઈની સરકાર સંવેદનશીલ છે. તેમણે કર્મચારીઓના કોરોના કાળ દરમિયાનના યોગદાનની નોંધ લીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેરીના પાકમાં નુકસાનની ભીતિ. રાજ્યમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. નવસારીમાં માવઠાની આગાહી વચ્ચે આબા પરની મંજરી કાળી પડવાની શક્યતા સેવાઈ રહી છે. ગણદેવી અને ચીખલી સહિતના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. હવામાનમાં આવેલા અચાનક બદલાવને કારણે ખેડૂતોની આશા ઉપર પાણી ફેરવી રહ્યું છે. માવઠાના કારણે આ વર્ષે કેરીનું ઉત્પાદન ઘટી શકે છે. આ વર્ષની શરૂઆતમાં કલમ પર સારા પ્રમાણમાં મંજરીઓ પણ આવી ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહેસાણાના ઉચરપી નજીક ટ્રેની વિમાન ક્રેશ થયું છે. મહેસાણા એરોડ્રોમ સ્થિત પાયલટ ટ્રેનિંગ સેન્ટરથી ઉડાન ભરેલું ટ્રેની વિમાન ઉચરપી ગામના ખેતરમાં ક્રેશ થયું. બ્લુ રે નામની પ્રાઇવેટ એવિએશન કંપનીનું ટ્રેનિંગ વિમાન સવાર ટ્રેની મહિલા પાયલટ ઇજાગ્રસ્ત થઈ છે. ઘટનાની જાણ થતાં સ્થાનિક તંત્ર અને પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ઘાયલ મહિલા પાયલટને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બેડી માર્કેટિંગ યાર્ડમાં વાહનોની લાઈનો. રાજકોટમાં બેડી માર્કેટિંગ યાર્ડમાં વાહનોની લાંબી લાઈનો લાગી ગઈ છે. માર્ચ એન્ડિંગને લઈને રાજકોટના બેડી યાર્ડમાં કામગીરી બંધ હતી. 5 વાગ્યાથી જણસીઓની આવક શરૂ કરવામાં આવનાર હોવાથી સવારથી જ યાર્ડ બહાર જોરદાર લાઈનો લાગી ગઈ હતી અને શાકભાજીની આવકો પણ ચાલુ થઈ ગઈ હતી, જ્યાં ડુંગળીની આવક મોટા પ્રમાણમાં જોવા મળી હતી. ભરેલા વાહનોની લાઈનો લાગી. રાઈ, રાયડો, ઘઉં, ચણા અને જીરું જેવા પાકોની કાપણી પણ શરૂ થઈ ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દાહોદ જિલ્લાના વાતાવરણમાં પલટો.
અંબાલાલ પટેલની આગાહી અનુસાર દાહોદ જિલ્લામાં વાતાવરણમાં અચાનક પલટો જોવા મળ્યો. જિલ્લામાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને વહીવટીતંત્ર અને ખેતીવાડી વિભાગે ખેડૂતોને સૂચન કર્યું છે કે ખેતરમાં કાપણી કરેલા પાકને તાત્કાલિક સલામત સ્થળે ખસેડી લેવામાં આવે. પાકને પ્લાસ્ટિક અથવા તો તાડપત્રીથી યોગ્ય રીતે ઢાંકી દેવાનું સૂચન કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડાંગમાં કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તે વચ્ચે સોમવારે ડાંગ જિલ્લામાં વરસાદી છાંટા પડ્યા, જ્યારે મંગળવારે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં આગાહી કરવામાં આવી છે. આહવા તાલુકાના બોરખલ તેમજ વઘઈ તાલુકાના ખીરમાણી ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદના છાંટા પડતા ખેડૂતો અત્યારે ચિંતામાં મુકાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદની આગાહી વચ્ચે નવસારી જિલ્લામાં વરસાદ આવ્યો. વહેલી સવારથી વરસાદી વાતાવરણ છવાયું. વાદળછાયા વાતાવરણ વચ્ચે નવસારીના કેટલાક વિસ્તારમાં ઝરમર વરસાદ પડ્યો. નોંધનીય છે કે ગુજરાતમાં હીટવેવની સાથે માવઠાની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.